દાંતીવાડાની અપડેટમાં ઘણા બધા ભાઈબંધો મેસેજો કરે છે કે મારા ભાઈઓ, જે આપણે બારીઓ ક્યારે ખોલવામાં આવશે? તો પહેલાં તો તમને કહી દઉં કે જો ઉપરવાસમાં જો સારો વરસાદ પડે તો એના કારણે આપણા દાંતીવાડા ડેમના અંદર જે પાણીની આવક સતત જો ચાલુ રહે ને આવક વધે તો એના લીધે તમારા જોવા મળશે જે સરસ મજાની બનાસ નદીના અંદર સરસ મજાનું પાણી. અને હાલમાં જે અપડેટ છે એ પણ તમને કહી દઈશું કે હાલમાં કેટલી સપાટી છે અને હાલમાં કેટલી પાણીની આવક છે એ પણ તમને કહેવાનો છું. તો રાજસ્થાન બાજુ જે અનેક વિસ્તારોની અંદર વરસાદ જે નોંધાવાની શક્યતા વધારે છે, એના કારણે જે પાણીની આવક જોરદાર વધી રહી છે અને માઉન્ટ આબુમાં પણ સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે, એના કારણે પણ પાણીની આવક જોવા મળી રહી છે દાંતીવાડા ડેમના અંદર. મારા ભાઈઓ, વિડીયો તો આપણે લોબો નથી કરો, પણ આપણે હવે ડેમની માહિતી આપી દઈએ. દાંતીવાડાના ડેમની સપાટી હાલમાં જે 595.3 પહોંચી ગઈ છે અને ઉપરવાસમાં વરસાદ પડે છે એ કારણે જે અમુક વિસ્તારમાં પડે ના પડે એના કારણે પાણીની આવકમાં થોડો વધારો અને ઘટાડો અમુક ટાઈમે જોવા મળતો હોય છે. હાલમાં પાણીનો આવકમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. આવક છે 10,000 પ્લસ જોવા મળી રહી છે. અને આપણે ડેમની માહિતીની વાત કરીએ તો એની ભયજનક સપાટી 604ની ભયજનક સપાટી છે. ઉપરવાસમાં સારો વરસાદ પડે તો આપણા દાંતીવાડા ડેમમાં પાણીની આવક સતત ચાલુ રહે ને એમાં સપાટી થોડો આવક વધે. તો હવે આપણે બાચી રહ્યું છે કમસે કમ 7 જેવું કે 8 જેવું બાચી રહ્યું છે, એટલે 600 આસપાસ થતાં જે દાંતીવાડા ડેમમાં અલર્ટ આપવામાં આવતું હોય છે નેચાણવાસના જે લોકો રહેતા હોય એ લોકોને, અને પછી ડેમના દરવાજા ખોલવામાં આવતા હોય છે. તો તમને ફરીથી કહું છું કે કોઈ પણ જો દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે તો આ ચેનલના અંદર તમને ફરીથી વિડીયો જોવા મળી જશે. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલના અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.